પોણા 5 ઈંચ વરસાદથી સુરત જળબંબાકાર, નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં આજે વહેલી સવારથી મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. ખાસ કરીને સુરત શહેર અને જિલ્લામાં પડી રહેલા ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જો શહેરમાં વરસાદના આંકડા જોઈએ તો સુરત શહેરમાં પોણા 5 ઈંચ ધોધમાર વરસાદ ખાબક્યો. સતત પડી રહેલા ભારે વરસાદના કારણે શહેરના ડભોલી, સિંગણપોર અને કતારગામ સહિત નીચાણવાળા વિસ્તારોમાં કેડસમા પાણી ભરાઈ ગયા હતા.